મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કચ્છથી, જ્યાં કચ્છના ગાંધીધામ વિનોદ ચાવડાની રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રેલીમાં ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા રહેશે ખાસ પ્રકારે ઉપસ્થિત. રેલીમાં વિવિધ ઝાંખીઓ પ્રસ્તુત કરવામાં આવી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ રેલીમાં જોડાયા છે. મહત્વના સમાચાર કચ્છથી સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે કચ્છના ગાંધીધામ વિનોદ ચાવડાની રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રેલીમાં ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા પણ ત્યાં ખાસ પ્રકારે ઉપસ્થિત રહ્યા છે. રેલીમાં વિવિધ ઝાંખીઓ પ્રસ્તુત કરવામાં આવી છે. મહત્વનું છે કે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ રેલીમાં જોડાયા હતા. મહત્વના સમાચાર કચ્છથી સામે આવી રહ્યા છે, જ્યાં કચ્છના ગાંધીધામમાં વિનોદ ચાવડાની રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રેલીમાં ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા પણ ખાસ પ્રકારે ઉપસ્થિત રહેશે. મહત્વનું છે કે રેલીમાં વિવિધ ઝાંખીઓ પ્રસ્તુત કરવામાં આવી છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ રેલીમાં જોડાશે. મહત્વના સમાચાર કચ્છથી, જ્યાં કહી શકાય કે કચ્છના ગાંધીધામમાં વિનોદ ચાવડાની ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. રેલીમાં ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા ખાસ પ્રકારે ઉપસ્થિત રહેશે. રેલીમાં વિવિધ ઝાંખીઓ પ્રસ્તુત કરવામાં આવી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ રેલીમાં જોડાશે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે કચ્છથી પૃથ્વીરાજ જોડાઈ ચૂક્યા છે. જે પૃથ્વીરાજ, અમને જણાવશો કે કચ્છના ગાંધીધામ વિનોદ ચાવડાની રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તેને લઈને શું કહેશો?
ચોક્કસથી કહી શકાય કે ગુજરાતમાં હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે દરેક પક્ષ દ્વારા પોતાનો જે પ્રચાર પ્રસારને વધારવામાં આવે છે. આજ ખાસ કરીને ગાંધીધામમાં વિનોદ ચાવડાના જે કેટલાક ઘરે શું કહેશો આજની રેલીના આયોજનને લઈને, આજની રેલીના આયોજનને લઈને શું કહેશો?
આપ સૌ કોઈ જોઈ રહ્યા છો એમ લોકશાહીનું મહાપર્વ લોકસભાની ચૂંટણી સમગ્ર દેશમાં એના ઢોલ નગારા વાગી રહ્યા છે. એના ભાગરૂપે આપણા કચ્છના લોકલાડીલા, બે વખત સાંસદ રહેલા, ત્રીજી હેટ્રિક મારવાના તેવા આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડાજીના પ્રચાર અને પ્રસાર હેતુ gandhidham એટલે કચ્છનું પાટનગર gandhidham લઘુ ભારત ત્યાં દર્શન કરી શકાય, કારણ કે વિવિધ બધી જ સમાજો અને બધા સ્ટેટ લોકો ત્યાં જોડાયેલા છે. તો આ gandhidham મધ્યે એના પ્રચાર અને પ્રસાર હેતુ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના શ્રી આદરણીય શ્રી જેપી નડ્ડા સાહેબ આજે રોડ શો, ભવ્ય રોડ શો અને પછી કાર્યકર્તાઓ સાથેની બેઠકના આયોજનના ભાગરૂપે આજે ગાંધીધામની મુખ્ય બજારોમાં આપ જોઈ રહ્યા છો બધી બાજુ પરચમ લહેરાઈએ છીએ અને એ પ્રમાણે મેગા રોડ થોડી જ ક્ષણોમાં શરૂ થવાનો છે.
ચોક્કસ કહી શકાય રોડ શોને લઈને કેટલી તૈયારીઓ છે, ખાસ કરીને કાર્યકર્તાઓમાં કેવો ઉત્સાહ જોવા મળે છે?
ગાંધીધામમાં જ્યારે જેપી નડ્ડા સાહેબ ક્રિકેટની મેદાનમાં આવ્યા છે ત્યારે એક ત્યોહારનો માહોલ હોય એવી રીતે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હવે આયોજન કાર્યકર્તાઓ દ્વારા ભયંકર રીતે રાત દિવસ એક કરીને લાગીને ઉત્સાહથી એનું આયોજન કર્યું છે અને કાર્યકર્તાઓનો માહોલ એક મહા વિશાળ rally રૂપ બનાવવાનો પ્રયાસ ચાલી રહ્યો છે.
આ ચોક્કસથી કહી શકાય કે જે રીતે આપ જોઈ શકો છો, પાછળના દ્રશ્ય પણ બતાવવામાં ટૂંક સમયમાં જે જેપી નડ્ડા છે અને જે rally છે એની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ જે સ્વાગત તૈયારી છે, કહી શકાય તૈયારી થઈ ચૂકી છે. તમામે તમામ લોકો અત્યારે જે છે તે અહીંયા ઉપસ્થિત છે. ધીમે ધીમે કાર્યકર્તાઓ પણ અત્યારે હાજર થઈ રહ્યા છે અને ખાસ કરીને રેલીને વિશાળ સ્વરૂપ રજૂ કરવામાં આવે તે વાતની તૈયારી કરી રહ્યા છે. જી,
વિવિધ ઝાંખીઓ પ્રસ્તુત કરવામાં આવી છે. કેવા પ્રકારની ઝાંખીઓ ત્યાં જોઈ શકાય છે હાલ તો?
ચોક્કસથી જે રીતે આપ જોઈ શકો છો, ભાજપ દ્વારા જે અલગ અલગ જે સ્ટેજ છે, અલગ અલગ રાખે અને ખાસ કરીને અત્યારે જે શરૂઆત છે નાસિક ઢોલથી કરવામાં આવી છે અને નાસિક ઢોલથી શરૂઆત કરશે, ત્યારબાદ જે અલગ અલગ જે જગ્યા છે ત્યાં rally પસાર થશે, ત્યાં પણ અલગ અલગ જે લોકો છે ત્યાં નૃત્ય રાખવામાં આવે છે, અલગ અલગ ડાન્સ રાખવામાં આવે છે, અલગ અલગ જગ્યાએ યોગા વ્યવસ્થિત પણ વ્યવસ્થા રાખવામાં આવે છે.
જે પૃથ્વીરાજ, અમને જણાવશો કે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ rally માં જોડાશે, ત્યારે કયા કયા કાર્યકર્તાઓ જોડાશે? જે સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વના સમાચાર કહી શકાય કચ્છથી, જ્યાં કચ્છના ગાંધીધામ વિનોદ ચાવડાની રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રેલીમાં ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા રહેશે ખાસ પ્રકારે ઉપસ્થિત. રેલીમાં વિવિધ ઝાંખીઓ પ્રસ્તુત કરવામાં આવી છે. મોટી સંખ્યામાં કહી શકાય કે કાર્યકર્તાઓ રેલીમાં જોડાશે.